આપણો ફોન નહીં કરવાનો, ફોનનું કીધું તું.
ચાલો ફોન કરો.
સવારની દાડે તમાકુ પાણી હારતું હતું એટલે દાળ.
આપણે ચા નતા હોય પરખા.
હવે આપણે એક સગણા ધોવાનું હતું ને, કાલે આયા ત્યાં તઈ. હવે અહીંયા અત્યારે આવવાનું નહીં તમારે? હા, તો હટાવો.
આપણે હમણે મૂન ભૂવો બાધા હાલવા જાતા ની બાધા પૂરી કરવાની છે અને એક દાડાનો ટાઈમ આલ્યો અને પાછા ભુવોજી તો બીકણ છે. ભુવાજી, મજામાં છો ને?
હો, મજામાં હા.
ખાધું?
હવે તમે ખાધું?
હવે આપણે ઓલી બાધા હાલવા જાતા ઈ શું કર્યું?
ફોન આવ્યો હાલ તરત અહીંયાનો.
લાવવાનું છે.
હવે આપણે લોકેશન તો જોવેલું છે.
હં, હાડી લ્યો તા.
હેડો લ્યો, ફોન લઈ લો, હેડો.
હેડો. ભુવાજી, તમને બીક લાગે છે?
લાગે છે પણ તમે કોઈ કહો ના.
હાર કોઈ કીશ તો હેડો.
કહેતા ને પાછા. પાવળિયા કોક છે.
હમ અલ્યા ધોળો નતા, અલ્યા થેલી છે, થેલી. શું આટલા બીયો છો?
અલ્યા
તો શું છે આદુ? આદુ આ થેલી છે.
અલ્યા અલ્યા, મને તો મને તો ભૂત જેવું લાગ્યું.
કેટલા બીયો છો? હેડો હવે. હટકો.
પેરમણી લેવી પડશે હો. હેડો લ્યો, કાલી તો નથી આલી.
હેડો તારે ઈ
હા
હા, પપ્પા કેટલે રહ્યા?
કેટલી રહ્યા ફોન?
તારનો જાણા કહું કાઢો નથી, બેઠો બેઠો.
આયા.
ના આયા.
ભુવાજી, આપણી જાતા પરખા કન મનાવા, પરખા ચેટલો આડી પણ પરખો માન્યો નહીં.
હા હા હા
એટલે અમે તો ખૂબ કીધું કોણ એકનો બે ના છે, એને મનાવવાના છે તમારા.
હા, હવે શું કરવાનું છે? મને તો લાવું, પણ મારી એક શરત, તમારે બોલવાનું ને કે વઢવાનું ને, રેડી?
હા હા
પ્રેમથી પટાવવાનું.
હા, એ તો અમે કેમ કરશે રેડ.
હમ
તમે એક બતાવો લાખો
આ વાળી લો, હું લાવું.
ફુવાદ, મારી એક શરત, પરખો પાછો શંકર ક્યાંથી લે?
હમ હા હા, ક્યાંથી લેશે?
ક્યાંથી લે છે
હું કહીશ અહીંયા.
તો બતાવો લાખો.
છે.
હવે જા આપણે મનાવા.
ભુવાજી, તમે મનાવી લઈને આવો, અમે દાસ વળી
એ ને માને એમ આવશે.
નહીં માન.
તમારે એક માણસ હારે તો હેડો.
ફુવાદ, અમારું કે માણસ નહીં આવે, ચમકી અમારું તો ગતું નહીં માનવાનું કર.
હા, એવું છે?
તમારી રીતે એક માણસ સેટ કરીને લઈ દો ગમે.
તો અમે પાવડીયો જા તાર,
હા તો રેડી, તઈ પાવળીઓ બીજો
તમે બે અમે જાતા.
અડધો તો
હા, લ્યો તારે હેડો.
લઈ લો પાવડીયો.
હવે એને લીધો છે ને બતાવો.
હવે
અડધો તો ભુવા ઓય નિરાશ છે હવે ભુવાની જે માનશે કે નહીં માને?
માન છે ભગવાન તો માન છે, આપણે તો નહીં માન.
પરખો માન જો સારું ના કે પછી આપણે શંકર નડવાનો છે પાછો ચેનલમાં જબરદસ્ત.
ભુવાજી, તમે ઘર ભાડ્યું છે પરખાજીનું?
ના,
તો એમને એમ શું હેડી નાખલા છો? આખું ગામ ભમશે તો આપણને એનું ઘર તો મળવાનું નહીં. લાવો સવાજીને ફોન કરો.
ફોન કરો તાર, પૂછો અહીંયા ઘર ચા આવ્યું.
હેલો સવાજી, આપણે પરખાજીનું ઘર ક્યાં આવ્યું? અમે તમને પૂછવાનું ભૂલી ગયા. નાકામાં જ છે? સારું સારું, નાકામાં જ છે. લ્યો હેડો.
તો તો અહીં આવ્યું ઈ આપણે વાસેથી આયા તી પાવળિયા હાર્યું કરે છે પરખા દી એમ.
હમ હા, તો હેડો તાર.
હેડો રાતા.
ઓ ભાઈ
કોણ છે?
પરખોજી તમે?
પરખે જો એટલે હું પોતે પરખો. રામ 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 રામ.
રામ રામ.
બેહો બેહો. આટલું રાતનું ચમ આવું પડ્યું?
થોડું કામ હતું એટલે.
કે દોરાવું છે?
જુઓ છું.
તમે ભૂવો છે તે શું કામ પડ્યું મારું?
હમ તમારું કામ પડ્યું છે, એક કામ છે.
મારું બેટું મારું કામ એવું શું પડ્યું ખરા?
હા,
પણ કામ પેલું કેવું પડે તમારે?
કામ તો તું તમે એક એક ચેનલમાં રહ્યા હતા
હું ચેનલ પર હતા આવી.
તો તમારે ઝઘડો છો તો કઈ
હું હમણાં જ છો તો ઓય
હમણાં જ જોતો ને તો તમે શંકર ભળાયો તો
શંકર તો ભણાય તમે.
તો આ ભૂવો છે અમારા અને હું પાવળિયો છું, બરોબર?
હા બરોબર.
એમણે અમને મેલ્યા થઈ એટલે હવે તમારે અહીંયા આવવું પડશે. રેડી? અને શંકરને વાળવા પડશે. આ તમને ટોકું ટોકું કરે.
ઈરા બપોરાના તમને મનાવા આયા હતા?
આયા જ ના, પણ હું માનવાનો નહીં.
ચમ?
અને આવું ખરા તમારે શરમે આવરો ભુવા, નકે હું આવત ને હું એ ભુવો છું એટલે આવરો, નક ના આવે.
હમ હમ હમ
હું પાસે એક શરત, પાણી નહીં પીવું, ચાય નહીં પીવું, કશું પણ કશું નહીં પીવું.
હમ હાડત ખરા.
સારું હેડો
હાડત ખરા, હાલ ભાદરા હાડો
હાડો લ્યો.
આવું ખરા. અને એ મારી શરત પાસે એને મને માર્યો છે, માર્યો ભલે માર્યો, પણ શું મને ચેનલમાંથી કાઢ્યો.
હમ હમ
એને માર્યો તો કદાચ માર્યો, પણ કાઢ્યો છે ચેનલમાંથી.
હું અહીંયા કહીને આવ્યો છું, તમે લેસી હીરા ચેનલ નો પાછા અને તમે પાસે તમે ઓવર એક્ટિંગ કરો વધારે.
ઓરે પણ અહીંયાનો વાંક છે ને બુડું.
હા, પણ તમે રહેતા એમ રે દુબા.
હા રેડી વાળો.
ભુવાજી રાગ છે મને. હા, આપણે ન કીધું તો ભુવાજી આવે આ ખૂબ મારે.
ભુવાજી, આ છે મોઢા પર બેઠા
હે, મોઢા ફરીને કેમ બેઠા?
એ તમને ખબર.
પરખાદી, કેમ મોઢા ફરીને બેઠા છો?
હા, એ તો કોઈ ને ખાલી બેઠા.
પરખાદી, કેમ આવડા ફરીને બેઠા છો?
હો, તમે કીધું નહીં છે ચારે મેં
ભુવાજી,
અને ભુવાથી કેમ આમ કરો છો તમે?
એ તો બધું થાય.
એ ભુવાજી, હજી લાગે રીહણા લાગે મને.
હમ ઓય
આવડું થઈને બેઠા
ફૂટા, એ ફૂટા,
તો મને
હા હા.
તો પાણી ભરતા ભરતા હતા
એમાં એનો નહીં આનો એનો નતો.
તો.
લ્યો પર ખાલી પોણી.
ભુવાજી, મેં તમને શું કીધું તું?
ભુવાજી
હાલ પાણી ને પીએ
નાખ્યું.
તો ચપ ભણી નાખ.
ને પીએ તમે સમજો વાત નહીં.
તમે કે હું મનાવા દૂરો છું.
એ તો મોને બધું રાખો. હે વાત કહું તમે તાડીને રાખ જે વાત એ
હમ તો ફોત થઈ તાર ખતાડે શું કરે દાડામાં?
વાતે હે બા કરવાના છે આપણે. પરખાદી, હવે હવળા ફરી દો.
હા, તમારો કીધું માનું હતું નકર ના ફાવે.
હા, ફરી દો હે પરખાદી.
હા,
હવે હળી મળીને રો તમે, વસ્તી રાજી ના કરશો. હવે
પણ ચાલે મળી રે એવું રાશિદ છે. આ રાશિદ
શું કર્યું તું
માર્યો નથી મને.
પરખાદી?
હા,
હવે હોહબા કરો પડે.
હું તો કરું પરા, પણ એક દરું કેવું પડે કે મને અડે ના.
હા હે દુરાદી, હવે અડતા નહીં અહીં.
હા, અચ્છા નહીં, પણ એને કહીજો કે શંકર પાછો લઈ મેલ્યો.
હમ હે પરખાદી, શંકર પાછો લઈ લો.
હા, શંકર તો લઈ લે પાછો.